નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે સરકારી, જેમાં બ્રોકરેજ હાઉસે કીધું કે જો તમારા જોડે હોય આ શેર વેચી દેજો, કેમ કે પચીસ ટકા સુધી આ શેરમાં ઘટાડો આવી શકે છે અને આ શેર જો સારો હોય તો તમારે ઘટાડામાં ખરીદવો કે નહીં એના વિશે પણ આપણે માહિતી જોઈએ. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસ આ શેરમાં ખરીદી વેચવાની સલાહ આપી રહ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને આગળ ખબર પડે કે આ શેરમાં તમારે શું કરવું છે, વેચી દેવા છે કે પછી નીચેના ભાવે બીજા શેર એડ કરવા છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવનારી કંપની ભારત ડાયનેમિક લિમિટેડના શેર માટે બ્રોકરેજ ફર્મ એલારા સિક્યોરિટીઝે રેટિંગ ઘટાડીને સેલ કરી દીધું છે. આ પહેલા તેનું રેટિંગ એક્યુમ્યુલેટ રાખ્યું હતું. તેમજ બ્રોકરેજે ટાર્ગેટ પ્રાઇસને પહેલા તેરસો સાઠ રૂપિયાથી વધારી ચૌદસો એસી રૂપિયા કરી પ્રતિ શેર કરી દીધી છે. છતાં પણ તે બે જુલાઈના રોજ બીએસઈ ઉપર શેરના બંધ ભાવથી પચીસ ટકા ઓછો છે. બ્રોકરેજે માર્જિનના ચારસો થી છસો પોઈન્ટ્સ ઘટાડવાના કારણે શેરોનું રેટિંગ ઘટાડ્યું છે. સાથે જ તેને એમ પણ માનવું છે કે તાજેતરમાં સંઘર્ષે ભારત ડાયનેમિક્સના પ્રોડક્ટ પોર્ટફોલિયોની પ્રોડક્ટ ક્વોલિટી અને યુદ્ધ ક્ષમતાને ઉજાગર કરી છે, જેનાથી કંપની માટે એક્સપોર્ટ માર્કેટની ઘણી તકો મળશે. એટલે કે કંપની છે ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવનારી ભારત ડાયનેમિક્સ લિમિટેડ અને બ્રોકરેજ હાઉસ એલારા સિક્યોરિટીઝે રેટિંગને ઘટાડીને સેલ કરી દીધું. આ પહેલા કંપનીએ એક્યુમ્યુલેટ રેટિંગ રાખ્યું હતું, તે ટાર્ગેટ પ્રાઇસ ત્રણસો તેરસો સાહીઠ થી વધારી ચૌદસો એસી રૂપિયા કરી દીધી છે. એલારા સિક્યોરિટીઝે પોતાની નોટમાં લખ્યું કે ભારત ડાયનેમિક્સનો રેવન્યુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી સત્યાવીસ દરમિયાન ત્રીસ ટકાના ચક્રવૃદ્ધિ વાર્ષિક દર થી વધી શકે છે. માર્જિન નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ દરમિયાન સોળ થી અઢાર ટકા વચ્ચે રહી શકે છે, જેનું કારણ છે કે કામોની મિસાઇલ સિસ્ટમ ઘણી હદ સુધી સ્વદેશી છે. આગામી ત્રણ વર્ષોમાં અર્નિંગ છેતાલીસ ટકાના સીએજીઆર થી વધી શકે છે અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ થી અઠ્યાવીસ દરમિયાન એવરેજ રિટર્ન ઓન ઇક્વિટી ચોવીસ ટકા રહેવાની આશા છે. પછી વાત કરીએ કે બે વર્ષમાં ભારત ડાયનેમિક્સના શેર અઢીસો ટકા વધ્યો છે. એટલે કે ભારત ડાયનેમિક્સ લિમિટેડના શેર બે જુલાઈએ ઘટાડો થયો છે. બીએસઈ પર દિવસના ભાવમાં ગયા બંધ ભાવથી લગભગ એક પોઈન્ટ છ ટકા સુધી તૂટીને ઓગણીસો અડતાલીસ રૂપિયા સુધી લો થઈ ગઈ હતી. ટ્રેડિંગ બંધ થવા પર શેર ઝીરો પોઈન્ટ સત્યાવીસ ટકાના ઘટાડા સાથે ઓગણીસો ચોતેર રૂપિયા પંચાણું પૈસા ઉપર સેટલ થયું. કંપનીની માર્કેટ કેપ બોતેર હજાર ત્રણસો કરોડ રૂપિયા છે. શેરના પરફોર્મન્સની વાત કરીએ તો તે બે વર્ષમાં બસો પચાસ ટકા સુધી વધ્યો છે, જ્યારે છ મહિનામાં પંચોતેર ટકા અને ત્રણ મહિનામાં ત્રેપન ટકા મજબૂત થયો છે. પાંચ વર્ષમાં શેરે એક હજાર ટકાથી પણ વધુનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. એટલે કે પાંચ વર્ષમાં જે લાંબા ગાળે રોકાણ કર્યું એ લોકો માલામાલ બન્યા છે શેરમાં. ભારત ડાયનેમિક્સ માર્ચ બે હજાર પચીસના અંત સુધી સરકાર પાસે ચુમ્મોતેર પોઈન્ટ ત્રાણું ટકા ભાગીદારી હતી. શેર પર કવરેજ કરનારા દસમાંથી પાંચ એનાલિસ્ટે તેને બાય રેટિંગ આપ્યું છે, ચારે હોલ્ડ અને એક જ એનાલિસ્ટે શેર રેટિંગ આપ્યું છે. કંપનીના ફેસ વેલ્યુ પાંચ રૂપિયાની છે. પછી વાત કરીએ જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસના ક્વાર્ટરમાં Bharat dynamics stand alone basis પર ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે પાંચ પોઈન્ટ પાંચ ટકાના ઘટાડા સાથે બસો બોતેર રૂપિયાને સિત્યોતેર કરોડ બસો બોતેર પોઈન્ટ સિત્તોતેર કરોડ રૂપિયા થઈ ગયો છે. એક વર્ષ પહેલા નફો બસો અઠ્યાસી પોઈન્ટ સિત્તોતેર કરોડ રૂપિયા હતો. આ ઓપરેશન્સથી કુલ રેવન્યુ એકસો આઠ પોઈન્ટ એકસો આઠ ટકાના ગ્રોથ સાથે સત્તરસો છોતેર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાએ પહોંચી ગયું છે, જે માર્ચ ક્વાર્ટરમાં આઠસો ચોપન પોઈન્ટ બાર કરોડ રૂપિયા હતું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ભારત ડાયનેમિક લિમિટેડના શેર વિશે વાત કરી, જેમાં આપણને એક જ બ્રોકરેજ હાઉસ છે જે ખરીદ વેચવાની સલાહ આપી રહ્યું છે. એના સિવાય જે દસ એનાલિસ્ટ છે એમાંથી મોટાભાગના ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.